વડગામ તાલુકાના પીલુચા ગામેથી મેમોગ્રાફી દ્વારા મહિલાઓના સ્તન કેન્સર અને ગર્ભાશય કેન્સરની તપાસણી શરૂ કરાઈ. બનાસ ડેરી અને ગલબાભાઈ નાનજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બનાસ મેડિકલ કોલેજ દ્વારા જિલ્લામાં મેમોગ્રાફી વાનના લોકાર્પણ થકી મહિલાઓની આરોગ્ય સુખાકારી માટેની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એક નવતર પહેલનો સમગ્ર રાજ્યમાં પ્રથમવાર પાલનપુર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેથી કેન્સરના પહેલા સ્ટેજ સુધીમાં સમયસર સારવાર મળતા માતા બહેનોને બચાવવાનું કામ થઈ શકશે. જે અંતર્ગત બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં પીલુચા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બનાસ ડેરી, બનાસ મેડિકલ કોલેજ મોરિયા તપાસ કરવામાં આવી હતી, જેમાં સાંજ સુધીમાં તોતેર જેટલા દર્દીઓને તપાસણી અને દસ જેટલી મહિલાઓને બનાસ મેડિકલ કોલેજના મહિલા તબીબો અને નર્સિંગ સ્ટાફની ટીમ દ્વારા મેમોગ્રાફીની તપાસ કરવામાં આવી હતી, તેમજ મેમોગ્રાફી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ચેરમેન પીજે ચૌધરીએ જણાવ્યું હતું કે કોઈ પણ બેન દીકરીને સ્તન કે ગર્ભાશયનું કેન્સર હોય તો શરમ અને સંકોચના લીધે પરિવારમાં જાણ કરતા નથી. જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી સહન દુઃખ કર્યા કરે છે અને તકલીફ થાય ત્યારે ડૉક્ટરને બતાવે ત્યારે એ સમયે ઘણું મોડું થઈ ગયું હોય. એ સમયે બહેન દીકરીને બચાવી શકાતી નથી. જે બહેન દીકરીનું કેન્સરના કારણે નિદાન ન થવાને કારણે મોત થઈ જાય છે ત્યારે આખો પરિવાર નોંધારો બની જાય છે. આ પરિસ્થિતિ ન સર્જાય એ માટે મેમોગ્રાફી વાન ગામડે ગામડે જઈ મહિલાઓના સ્તન કેન્સર અને ગર્ભાશયના કેન્સરનું સચોટ નિદાન કરી સમયસર સારવાર ઉપલબ્ધ કરશે. આ સુવિધાથી લાખો મહિલાઓને સ્તન કેન્સર અને ગર્ભાશય કેન્સરની નિઃશુલ્ક સારવાર ઘર આંગણે મળી શકશે. આ પ્રસંગે બનાસ ડેરીના બોર્ડ ડાયરેક્ટર દિનેશભાઈ ભટોળ, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલભાઈ જોશી, બનાસ ડેરીના કર્મચારીઓ, ગામના આગેવાનો સહિત દૂધ મંડળીના ચેરમેન, મંત્રી સહિત મોટી સંખ્યામાં માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા.